પણ અત્યારે શાક છે ને આજ કાલ કરતાં તો ઓછું છે. આપણું બંધારણ તો છે કેવડું બહુ મોટું, 2 કિલોમીટર 5 કિલો હોંડિયા હતા, એટલે 400 રૂપિયાના કિલો, એટલે 5 કિલો હોંડિયા છે ને 2000ના થાય. ને ક્યારેક વધારે હોય, ક્યારેક ઓછું હોય, ને ક્યારેક હાવ ખોટે હોય, પછી ખબર નહીં આપણે. તો ભાઈ બધાને જય માતાજી. અને બધાય કેમ છો? બધા મજામાં છો અને મજામાં જ રહેવાનું હોય. ને આપણે આજ શું કરવાનું ખબર? આપણે એક દિવસનું શું કહેવાય કમાણી કેટલી થાય ને એ જોવાનું છે. તો આપણે જોઈ લેવું ના જઈને, એટલે કેટલા ઓલા આવે ને એને જોવાનું, પણ આપણે શાક કેટલું આવે ને કેટલાનું થાય અંદાજિત એ તમને કહેવાનું છે. ખાલી કેટલા હોંડિયા હોય તો કેટલાના થાય ને આમ તેમ ને એવું બધું. એટલે વિડીયો બન્યા રહેજો, મજા આવશે. તમને જોઈને તમને ખબર તો પડી ગઈ છે. ને આપણે બંધારણનું શાક આવે છે ને અત્યારે, બીજું તો કાંઈ આવતું નહીં. બીજું મસબો બસબો ચાલુ થાય તો એનું કેવું. પણ અત્યારે શાક છે ને આજ કાલ કરતાં તો ઓછું છે, પણ તોય પણ આપણે ના જઈને બધું નોખું નોખું થાય તો કેટલા ઝીંગા છે, કેટલું શું છે એ બધું ખબર પડે તો જોવાઈ જાય. આ ડોકલું તો ફૂલ થઈ ગયેલું છે ઓલરેડી. જો આ ઠેલીમાં છે, વરેડી છે ને એક કાંટા કાપેલી છે, પણ કારણ કે છે ને ઓલામાં પડી જારમાં તો કાંટા કાપીને ભાવેશભાઈ કાઢી લીધેલી છે. આપણે અત્યારે કાંઠે ભાગવાની તૈયારી જ છીએ, કારણ કે બંધારણ બંધારણ તાણી લીધું આપણે. તો આમાં બધું છે ને શું કહેવાય તણાઈ ગયું, પાણી વી ગયા ઘણા બધા આઘા. ને એક બગલો આટા મારે જો. આપણું બંધારણ તો છે કેવડું બહુ મોટું, 2 કિલોમીટરની લંબાઈ છે. તો ભાઈ શાક એટલું આવે તો સારું કહેવાય. હાલ છે ને થોડુંક ઓછું એવું કાલ કરતાં, કાલ છે ને બધા દિવસ કરતાં વધારે એવું આ જવારમાં વધારે એવું. હજી શાક વધશે, કારણ કે હજી છે ને જેમ વાવડો ઉઠશે એમ રાતા હોંડિયા છે ને વધારે આવે. તો બાકી આપણે છે ને તો એટલું શાક ઓછું છે તો ઓછું કે
ઓછું છે કાલ કરતા.
થોડુંક ઓછું છે ભાઈ,
કિલો
કિલો જેટલું ઓછું છે. કેમ ભાવેશભાઈ અંદાજ બહુ અઘરો મારે કા?
ઓછું ઓછું ભાઈ.
આપણો શેડો છે ને શેઠ છે ખબર ને. તો આમાં દેખાય તે, આમાં કઈ દેખાય નહીં. આપણે ભાગવાની તૈયારી છે. આજે તાણું બાણું લેવા નથી. ઓલી કા અમારા કાકા તો લગભગ કાંઠે નીકળવા આવી ગયા કેમ?
હા, અડધો પોગી જાય.
હા, હેઠે નીકળી ગયા જરાથી, કારણ કે હે ને ઈવડે એને વહેલા હેરે ભગવાન હોય ને આપણે થોડુંક મોડું થઈ જાય. હું તો કહેવાનો ઊભો આવડે તાણતા. પાણી કેટલા આગળ આવી જાય તો અત્યારના પાણી એટલા આગળ આવી જાય ને રાતના પાણી છે ને હારતા જ નથી. તો આપણે આ છે ને બંધારણમાં આજ શાક કેટલું આવ્યું ને આજમાં કેટલાનું અંદાજિત થાય એ જોઈ લઈ કાંઠે જઈને આગળ. તો વીડિયો બન્યા રહેજો. હાલો તો ચેનલ ઉપર નવો હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મને કહેતા ભૂલાઈ ગયું પહેલાં, તો આપણે પછી કીધી. હાલો તો કાંઠે જઈને વળી સીધા કેટલું શાક વાક છે એ જોઈ લઈ. તો ભાઈ ઝીંગા તો આપણે એટલા છે ને ફાઇનલી આવેલા છે ને આવડા બધા વીણે છે રાજુભાઈ ને ઝપટ બોલે વીણવાનું ચાલુ છે. આગળ છે ને વીણાઈ જાય ને એટલે ઘણા ખરા તો એને છે ને વરે પડી જાય, કારણ કે છે બધા લેવાવાળા લાટ બધા. ઝીંગા છે એક નંબર, કાંઈ ઘટે નહીં હો. પણ છે ને લાલ ઝીંગા ધીમા ધીમા શરૂ થયા છે, પણ હજી છે ને દેશી વધારે આવે, પણ દેશી નાના નાના નહીં આવતા, મોટા મોટા આવે. ને માછલી છે થોડી ઘણી, બહુ લાટ તો નથી, થોડીક છે માછલી છે ને હમણાં ઓછી આવે, પહેલાં વધારે આવતી, હજી કદાચ આવી શકશે. આપણે જે શાક લાવ્યા ને એ બધું ઘણું ખરું વેસાઈ ગયું ને થોડું ઘણું પીડ્યું. આમાં ઝીંગા છે થોડાક કિલો જેટલા છે, એવું નાખી દીધા છે બરફમાં. આ બધું નાખવાનું ચાલુ છે. આપણે શું હતું ઓલું, હા, કેટલાનું થાય એમ મચ્છી આપણે કેટલી આ એક દિવસમાં બંધારણમાં આવે તો આ છે ને બહુ લાટ તો નહીં, એવી 5 કિલો હોંડિયા હતા,
બસ એટલા હતા.
5 કિલો હોંડિયા હતા એટલે 400 રૂપિયાના કિલો, એટલે 5 કિલો હોંડિયા છે ને 2000ના થાય. તો અંદાજિત છે ને બધું શાક 3000નું થાય એવો અંદાજ મારવાનો આપણે, બાકી કંઈ હોય નહીં કા.
એ કાંઈ ફિક્સ ન હોય એમાં, કાંઈ અલગ અલગ હોય બધું એમ.
હા એમ કાંઈ ફિક્સ ન તો એ રીતે હાલ્યા કરે આપણું એમ. બાકી આપણે ખાલી એમ કહેવાનું હતું કે કેટલું આપણે એક દિવસનું બાજરું આવે તો થોડું કહી દીધું ને. ક્યારેક વધારે હોય, ક્યારેક ઓછું હોય ને ક્યારેક હાવ ખોટે હોય, પછી ખબર નહીં આપણે એમ.
સીતારામ કીધે બધા એમ
કીધું સીતારામ.
સીતારામ.
શિવરાજભાઈને હે ને કઈ હેજ નહીં હોતી એવું લાગે.
શરદી બરદી થઈ ગઈ છે.
બાકી આપણે ઝાડનું કામ હે ને ચાલુ કરવાનું હે આગળ કા.
ચાલુ જ છે આપણું કામ.
ચાલુ જ છે રાજભાઈ ઓલી. આ ધાર આપણે એકર નાખેલી છે, એકર અત્યારમાં આગળ ચડાવી દઈએ એટલે કમ્પ્લીટ થઈ જાય સીધું ધાર, તો સારું પડે એમ. બાકી આપણે મસો વસો બધા પીડા હિરકેલા સુકાઈ ગયેલા, પાણી પાણી નથી. ને આપણું બંધારણ તો ઠેઠ અહીંયા સુધી શેડો છે ને, કોક હાલ્યા હવે લાગે થાય પણ એલી. આપણે હમણાં થાય પણ જતા નથી, કારણ કે ટાઈમ જ નથી કા.
હવે હમણાં નહીં નવરાય હવે.
નવરા આવે છે તે જાવું, માછલા બાછલા પકડશું, થાય પણ કેવા માછલા આવે. રાજભાઈ જાવું તો છે, ઓલું ફાર્યું છે ને કાઢવા એક બે દીમાં.
કાઢ જજો.
હા, આપણે ઓલું ફાર્યું છે કે ખોલીને એ કાઢી આવવું છે હાંધવા માટે, પછી પાછું જેવા ઓલું થાય તેવા મૂકશું. બાકી અત્યારે હાંધવા હાટું છે ને કાઢવું જોઈએ, કારણ કે ફાટી ગયું હોય એવું કરવું જોઈએ. એક બે દીમાં જવાનું છે આપણે, મસ્ત બોલીને નાલો ધારી દેવાનું, ફાર્યું કાઢી લેવાનું ને થાય પણ આટો મારવા જવું હોય તો જવાનું. તો ભાઈ આપણે તેવા શાક ને વાક ને એવું તો બધું વેસાઈ ગયું ને અત્યારે છે ને ઘણું બધું મોડું થઈ ગયું, અંધારું થઈ ગયું અને હજી પણ છે ને ઝાડનું કામ હાલે છે. બોલો રાજભાઈ ઝાડ બનાવે ને આપણે આગળ બનાવવાનું છે, એટલે કે હરબર તો મપાઈ ગયું છે, ઘડી ચાલુ કરી ઝાડ છે ને હરબર આપણે તરત નિશાન બિશાન આમ તો દેશી જુગાડ દેખાય, માર્કલ બાંધેલી ડાયરેક્ટ નિશાન થતા. કેમ રાજભાઈ ક્યાંય ઘટે? રાજભાઈ જો નિશાન કરવાનું ચાલુ છે ને.
દેખાય છે.
હા, આ લાઇટ છે ને બત્તી બાંધી દીધી એટલે આપણે એક એક ઝાર બનાવી નાખવાની છે, એટલે આખો દિવસમાં 3.5 3.5 ઝાર બની જાય, તો 7 ઝાર બની જાય, સમજો આ રીતે.
દેશી જુગાડ બોલતે કા. તો આપણે છે ને આજ આપણે વિડીયો તો બનાવ્યો માછલાનો ને એવો બધો, તો કેમ લાગ્યું એ કમેન્ટ કરી નાખજો. ચેનલ પર નવો હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. અને ઓલા કોમેન્ટ કરે છે ને કે માછલા પકડાય તો પાપ લાગે ને આમને તેમને, તો એને કઈ જરીક છે ને યુટ્યુબમાં ફીસ એવું લખીને પછી સર્ચ કરી લઈ કે કેટલા બધા વિડીયો આવે ને શું આવે ને એ બધી ખબર પડી જાય. ને માછલાની ધંધીના બંધ કરી દેવું ને તો તમે હે ને બકાલામાં પૂરું નહીં પડી કહું એવું થાય. કારણ ભાઈ બધી
એવું થાય તો ખરું જ ને.
એવું થાય. ઘણું બધું છે ને, ઘણા ભાગનું મચ્છી પૂરું પાડે છે. એમાં ભાઈ કોઈને પાપ ન લાગે ને, પાપ લાગતા હોય ને તો બધાને પાપ લાગે, કારણ કે દવા બવા છાંટી આપણે બધાય તો બધાયમાં ન લાગે. ઘણી બધી જીવજંતુ મારવાની જ રહી. હા
ખેતીમાં કેટલી જંતુ મારી નાખે.
હા, એમ ખેતીમાં જંતુ મારે ભાઈ, એમાં કાંઈ કોઈને પાપ લાગે નહીં. તો એવી ખોટે ખોટી કોમેન્ટ ન કરાય. તો આપણે હે ને તમે કીધી દેજો શું થાય બધું, પાપ લાગે કે ન લાગે? કાંઈ ન લાગે, કોઈ માને નહીં, બધા ને હવાનું કામ કરવાનું હોય. હાલો તો આપણે કમેન્ટ ઠપ કરી નાખો અને ચેનલ ઉપર નવો હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. એટલે આપણે હે ને આવા નવા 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 વિડીયો તમને મળ્યા જ કરે. હાલો તો મળી નેક્સ્ટ વ્લોગ વિડીયોમાં. રામ રામ ડાયરાને.